જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આ દરબારી પટોળામાં ન્યૂ માલ છે. અમારી ડેઝી સાડી શોપમાં આ દરબારી પટોળામાં પણ માલ આવ્યો છે. બહુ સરસ પટોળા રહેશે ને ડિઝાઇન પણ બહુ સરસ ફ્લાવરવાળી ડિઝાઇન રહેશે અને કાપડ પણ બહુ સરસ છે આ. અને ચાલો આપણે આના બધા કલર જોઈએ. આના કલર પણ બધા બહુ સરસ આવશે. જો આ બધા એના કલર રહેશે. કલર પણ બહુ એટલે બહુ ફાઇન બધા કલર છે. પછી એક આ ડિઝાઇન આવશે દરબારીમાં. આ પણ બહુ સરસ ડિઝાઇન છે. જો આવી રીતે ડિઝાઇન આવશે, બહુ સરસ ડિઝાઇન છે. પછી એક આ પણ છે, આ પણ દરબારી જ છે. બહુ સરસ સાથિયાવાળી ડિઝાઇન રહેશે. મલ્ટી કલરમાં બોર્ડર આની આવશે. બહુ સરસ છે. કાપડ પણ બહુ સરસ આવશે. શિફોન કાપડ આવશે. ચાલો આપણે એના પણ કલર જોઈએ. જો આ બધા એના કલર રહેશે. કલર પણ બધા બહુ સરસ આવશે. જો આ બધા એના કલર છે. જો બહુ સરસ ડિઝાઇન આવવાની છે આમાં. પછી આ ડિઝાઇન પણ બહુ મસ્ત છે. પછી આમાં પાછો દરબારી બાંધણીમાં પણ છે. જો આ દરબારી બાંધણી આવશે, અહીંયા લાઇનિંગ બોર્ડર આવશે. બહુ સરસ બાંધણી છે. આ પણ બહુ સરસ આવે છે. એના પણ ચાલો આપણે કલર જોઈએ. બધા કલર બહુ ફાઇન છે. એના પણ પાંચ કલર રહેશે. સરસ કલર છે.
કોઈને પણ લેવો હોય તો ઓનલાઈન ઓર્ડર કરી શકે છે. જો આ આના પણ પાંચ કલર રહેશે. બહુ સરસ કલર છે. લાઇનિંગ બોર્ડર આવશે, સાડા પાંચ મીટર કટ આવશે. બહુ સરસ છે અને કાપડ પણ પ્યોર દરબારી આવશે. જો કૂણું માખણ જેવું કાપડ આવશે, બહુ સરસ છે. અને એક બીજી આ ન્યૂ ડિઝાઇન આવી છે, આ પણ બહુ સરસ મોરવાળી ડિઝાઇન રહેશે. જો બહુ સરસ છે ડિઝાઇન. લાઇનિંગ બોર્ડર આવશે અને મોરવાળી ડિઝાઇન આવશે. બહુ સરસ છે. જો આવી રીતે સાડી પૂરી આવશે, બહુ સરસ ડિઝાઇન, મટીરિયલ પણ બહુ સરસ આવશે અને કાપડ બહુ મસ્ત છે. જો જેને પણ લેવી હોય ઓનલાઈન ઓર્ડર કરી શકે છે. આમાં બીજી બધી પણ ઘણી ડિઝાઇન છે, પણ એક વિડીયોમાં તો બધી ડિઝાઇન ન બતાવી શકી, એટલા માટે તમે અમારી દુકાન પણ વિઝિટ કરી શકો છો. જય માતાજી.